નમસ્કાર મિત્રો, આજે આ આદિવાસી કબીલાના માણસો ગાંગીને મારી નાખવા માટે ઘણી બધી કોશિશો કરે છે, પરંતુ એક પણ યોજના એમની સફળ થતી નથી. અને આજે તો ગાંગીએ આ કબીલાના સરદાર અને આખા કબીલાના માણસો વચ્ચે કહી દીધું અને એમને સમજાવે છે કે હું કોઈ જાસૂસ નથી, અને કદાચ હું જાસૂસ હોય તો એવડા મોટા રજવાડાઓ મૂકી અને અહીંયા તમારા જંગલમાં આવા જંગલી માણસો પાસે શું કામ આવું? અને તમારી પાસે તો એટલું ધન પણ નથી કે તમને અહીંયાથી લૂંટી જઈએ, અને આવા જંગલમાં રહેવા કોઈ માગતું નથી. અને તમે એ વાત મગજમાંથી કાઢી નાખો કે બહારના ગામડાઓ તમારા દુશ્મન છે. અરે એ તો તમારું નામ પણ લેતા નથી. અને તમને એમ લાગતું હોય કે હું એક જાસૂસ છું તો જાઓ, આવતીકાલની વહેલી સવારે હું અહીંયાથી ચાલી જઈશ. અને આમ આટલું કહી અને ગાંગી પોતાના ઝૂંપડામાં જઈને સૂઈ જાય છે. અને ત્યારે આ કબીલાના માણસો અને સરદાર ગહેરો વિચાર કરે છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને સવાર પડી છે. અને સવારે સૂર્યનારાયણ હવે આકાશમાં તપી રહ્યા છે. અને ત્યારે ગાંગી જાગે છે ત્યારે તેના કાને બહાર કોઈક સ્ત્રીઓના રડવાનો અવાજ સંભળાય છે. ત્યારે આ અવાજ સાંભળી અને ગાંગી જાગી જાય છે અને જાગી અને પોતાની ઝૂંપડીમાંથી બહાર આવે છે. અને બહાર આવીને જુએ છે તો બે ચાર બાઈઓ ત્યાં રડી રહી છે અને એની આજુબાજુમાં ઘણા બધા આદિવાસી ભાઈઓ હથિયાર સાથે ઊભા છે અને આમ તેમ આમ તેમ અમુક માણસો દોડધામ કરી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને ગાંગી એમની પાસે આવે છે અને આ બાઈને પૂછે છે કે શું થયું છે અને તમે રડો છો શું કામ? ત્યારે આ ગાંગીને જોઈ અને એક બાઈ કહે છે કે ગાંગી, ના થવાનું થઈ ગયું છે અને કેટલાય વર્ષો પછી અમારા ઘરે એક દીકરાનો જન્મ થયો હતો અને આજે વહેલી સવારે અમારા દીકરાને કોઈક જંગલી જાનવર ઉપાડી ગયું છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી ચોંકી જાય છે અને કહે છે કે જંગલી જાનવર ઉપાડી ગયું છે તો પછી તમે બધા કાંઈ કરતા કેમ નથી? ત્યારે આજુબાજુમાં રહેલા બધા જ ભાઈઓ ભેગા થઈ અને ગાંગીને કહે છે કે ગાંગી, અમે ઘણી બધી કોશિશ કરી પરંતુ એ જાનવર અમને ક્યાંય મળ્યું નથી. ત્યારે ગાંગી કહે છે કે જ્યાંથી આ બાળક ગુમ થયું છે ત્યાં જંગલી જાનવરના પગના નિશાન હતા ખરા? ત્યારે સરદાર ત્યાં આવે છે અને ત્યાં આવી અને ગાંગીને કહે છે કે ના ગાંગી, એવા તો કોઈ પગના નિશાન તો હતા નહીં, પરંતુ કોણ જાણે આ બાળક ક્યાં ગયું એની કાંઈ ખબર પડી નથી અને આપણું કોઈ દુશ્મન નથી તો પછી આ બાળકને કોણ ઉપાડી ગયું હશે? અને જંગલી જાનવરો સિવાય બીજું તો કોઈ આ કબીલા ઉપર હુમલો કરતું નથી. ત્યારે ગાંગી કહે છે કે સારું, તમે એ જંગલી જાનવરને શોધી કાઢો ત્યાં સુધી હું આવું છું. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાંથી ચાલવા લાગી અને ચાલતી ચાલતી તે આ કબીલાની બહારની સીમા સુધી પહોંચે છે અને ત્યાં તેને કોઈકના પગના નિશાન જોવા મળે છે. અને એ નિશાન જોતાની સાથે જ ગાંગી સમજી જાય છે અને તે સમજી ગઈ કે આ બાળકને લઈ જનાર કોઈ જંગલી જાનવર નથી, પરંતુ આ તો કોઈ માણસ જ છે. અને પછી ગાંગી પાછી આ કબીલામાં આવે છે અને કબીલામાં આવ્યા પછી તે સરદારની પાસે આવીને પૂછે છે કે સરદાર, અહીંયા કોઈ બીજા માણસો રહે છે ખરા? ત્યારે સરદાર કહે છે કે ના ગાંગી, અહીંયા તો બીજા આટલામાં કોઈ નથી રહેતા. ત્યારે ગાંગી કહે છે કે હે સરદાર, તમારું કોઈ દુશ્મન છે ખરા? ત્યારે સરદાર કહે છે કે ના ગાંગી, મારું કોઈ દુશ્મન નથી. ત્યારે ગાંગી પૂછે છે કે હજી પણ યાદ કરો અને કદાચ જો તમારું કોઈ દુશ્મન હોય અને તે આટલામાં ક્યાંય રહેતો હોય તો મને જણાવો, કારણ કે આ બાળકને લઈ જનાર કોઈ જાનવર નથી પરંતુ માણસ જ છે. ત્યારે ગાંગીની વાત સાંભળી અને આજુબાજુમાં શોધખોળ કરી રહેલા બધા જ આદિવાસી ભાઈઓ ભેગા થાય છે અને ભેગા થઈને ગાંગીને કહે છે કે ગાંગી, તું તો આખી રાતની સૂતેલી હતી અને તું એમ કેવી રીતે કહી શકે કે આ કામ કોઈ માણસોનું છે? ત્યારે ગાંગી કહે છે કે કોઈ માણસના રાતના આવવાના પગ હતા અને જવાના પણ એ જ રસ્તેથી પગના નિશાન હતા, તો એનો મતલબ એ છે કે કોઈ આ કબીલામાં આવ્યું છે અને આવી અને પાછું ગયું છે. માટે આ કબીલામાં કોઈકની નજર તો છે જે આ કબીલા ઉપર દુશ્મની કાઢી રહ્યું છે. ત્યારે સરદાર મૂંઝાણા અને કહે છે કે પણ અમારા કબીલાનું તો કોઈ ખાસ એવું દુશ્મન છે નહીં, તો પછી આ કબીલામાંથી બાળકને ઉપાડી જનાર હશે કોણ? ત્યારે ગાંગી ફરી પૂછે છે કે સરદાર, તમારા જેવા આ જંગલમાં બીજા કબીલા છે ખરા? ત્યારે સરદાર કહે છે કે હા, અહીંયાથી થોડાક આગળ ઘનઘોર જંગલ આવે છે અને તેમાં ઘણા આવા કબીલાઓ છે, પરંતુ અમારા કબીલાના માણસો ક્યારેય એમની પાસે નથી જતા અને એમના કબીલાના માણસો ક્યારેય અમારી પાસે નથી આવતા, અને એમના વિસ્તારમાં જો અમે જઈએ તો તેઓ અમને મારી નાખે છે અને અમારા વિસ્તારમાં જો તેઓ આવે તો તેઓને અમે મારી નાખીએ છીએ. માટે અમારે અને એમની સાથે આજ દિવસ સુધી કોઈ માણસ આ બાજુ કે અમારો પેલી બાજુ ગયો નથી. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો સરદાર, તમારે જો બાળક પાછું લાવવું હોય તો મારી સાથે ચાલવું પડશે. ત્યારે સરદાર કહે છે કે આપણે ક્યાં જવાનું છે? ત્યારે ગાંગી કહે છે કે આપણે બીજા કબીલામાં જવું પડશે અને એ કબીલાના માણસો જ તમારા બાળકને ઉપાડી ગયા છે. ત્યારે સરદાર કહે છે કે ગાંગી, તું ગાંડી થઈ છો અને તારું આ કામ નથી, અને જો આ વાત સત્ય હોય તો તું પુરાવો કરી બતાડ, તો અમે માનવા તૈયાર છીએ. ત્યારે ગાંગી કહે છે કે સરદાર, બોલો, તમારું એ બાળક પાછું જીવતું લાવું તો માનશો ને? ત્યારે સરદાર કહે છે કે હા, તો અમે માની લઈશું કે તારી વાત સાચી છે. ત્યારે ગાંગી કહે છે કે તો સરદાર, ચાલો મારી પાછળ પાછળ આવો. ત્યારે સરદાર અને અમુક આદિવાસી ભાઈઓ ગાંગીની પાછળ પાછળ જવા લાગ્યા. ત્યારે ગાંગી પહોંચે છે આ કબીલાની સીમા પાસે અને ત્યાં જઈ અને પગના નિશાન દેખાડે છે કે જુઓ સરદાર, આ કોઈ માણસ બહારથી આવ્યું એના પગના નિશાન છે અને પાછું ગયું એ એના ઉપર આ બીજા નિશાન છે, અને આ નિશાન કઈ બાજુ જાય છે એ કદાચ તમે જોતા જોતા જશો ને તો પણ તમને એટલી તો ખબર પડી જશે કે બહારના કબીલાના માણસો આપણા જંગલોની સીમા સુધી આવ્યા છે. ત્યારે સરદાર કહે છે કે આ વાતની જાણ મારે કરવી જ પડશે, અને આ પગના નિશાન હાલમાં તો આપણા જંગલોમાં છે, પરંતુ જો આ નિશાન જો દુશ્મનોના જંગલ સુધી પહોંચી જાય તો એમ માનવાનું કે દુશ્મનોના માણસો આપણા કબીલામાં આવે છે ખરા. અને આમ પછી તો ગાંગી અને સરદાર અને એમના આદિવાસી ભાઈઓ એ પગના નિશાને નિશાને જંગલમાં ચાલતા ચાલતા આગળ નીકળે છે અને આ સરદારના કબીલાની હદ પૂરી થાય છે અને પેલા દુશ્મન કબીલાઓની સરહદ શરૂ થાય છે અને આ પગ એ તરફ જઈ રહ્યો છે. ત્યારે સરદાર કહેવા લાગ્યા કે ગાંગી, તારી વાત સાચી નીકળી છે અને આપણા કબીલામાં એ દુશ્મન કબીલાના માણસો આવ્યા હતા અને એનો સબૂત એ છે કે આ પગ આપણા કબીલામાંથી એ કબીલામાં જઈ રહ્યો છે. માટે ગાંગી, આ વાત સાચી છે, પરંતુ આ બાળકને કોણ અને શું કામ લઈ ગયું હશે? ત્યારે ગાંગી કહે છે કે સરદાર, એ વાતની જાણ તો મને નથી, પરંતુ હા, હવે એ વાત તો નક્કી છે કે રાત્રે તમારા કબીલાના પહેરેદારો સૂઈ જાય છે અને તેઓ રાત્રે ચોકીદારી કરતા નથી, નહીતર આવી ઘટના બને જ નહીં. અથવા તો તમારા કબીલાના માણસો પેલા કબીલાના માણસો સાથે ભળી ગયા હોય એવું લાગે છે. ત્યારે સરદાર કહે છે કે મારા કબીલાના માણસો કદાચ રાત્રે સૂઈ ગયા હશે, આ વાત હું માનું છું, પરંતુ તેઓ દુશ્મન કબીલાની સાથે ભળી જાય આ વાત હું માનવા તૈયાર નથી. અને આમ પછી વાતો કરતાં કરતાં પાછા કબીલામાં આવે છે અને આખાય કબીલાના માણસો ભેગા થયા છે અને આ બાજુ પેલા બાળક વગરની માં ખૂબ જ રડી રહી છે. ત્યારે ગાંગી સરદારને કહે છે કે સરદાર, એક માં પોતાના દીકરા વગર કેવી વિલાપ કરી રહી છે, એના બાળકને પાછું લેવા માટે શું તમે દુશ્મન કબીલામાં નહીં જાઓ? ત્યારે સરદાર કહે છે કે હે ગાંગી, એક બાળક માટે અમે આટલા બધા માણસોનો જીવ જોખમમાં કેવી રીતે મૂકીએ અને એમના કબીલામાં જઈએ ને તો ત્યાં અમારે યુદ્ધ શરૂ થઈ જાય અને એમાં અમારા ઘણા બધા કબીલાના માણસો મોતને ઘાટ ઉતરી જાય, માટે એક બાળક માટે અમે આટલો ભારે નરસંહાર ના કરી શકીએ. ત્યારે આવી વાત સાંભળી અને પેલી બાઈ ખૂબ જ જોર જોરથી રડવા લાગી અને કહે છે કે ઘણા વર્ષો પછી મારા ઘરે એક દીકરાનો જન્મ થયો હતો અને દીકરાનું મોઢું જોયા પછી તો અમારી ખુશીનો કોઈ પાર ન હતો, પરંતુ કોણ જાણે વિધાતાના કેવા લેખ કે હજી તો અમારો દીકરો 1.25 મહિનાનો થાય એ પહેલાં જ ભગવાને અમારાથી દૂર કરી નાખ્યો અને આ દુનિયામાં કોઈ એવો માણસ નથી કે જે મારા દીકરાને પાછો લાવી શકે. આમ કહી અને આ બાઈ જોર જોરથી રડી રહી છે. ત્યારે ગાંગીને આ બાઈના આંસુ જોયા નથી જતા અને ગાંગી તેની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેના આંસુડા લૂછતા એટલું કહે છે કે હે બહેન, મને એટલી તો ખબર જ છે કે એક માના હૃદયમાં પોતાના દીકરા પ્રત્યે કેટલી ભાવના હોય છે, પરંતુ આજે મને એક વાતની તો ખબર પડી ગઈ છે કે મારા તો મા બાપ નહોતા, પરંતુ જ્યારે હું નાની હતી ને ત્યારે આવો જ વાલ કરતા હશે અને તમને જોઈ અને આજે મને મારી મા યાદ આવી ગઈ છે. માટે આજે હું ગાંગી તમને વચન આપું છું કે આજે સાંજ પડતા પડતા તમારા દીકરાને જો પાછો અહીંયા લાવી અને તમારા ખોળામાં ના મૂકું તો મારું નામ પણ ગાંગી નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને આદિવાસી કબીલાના માણસો કહેવા લાગ્યા કે ગાંગી, તું ભલે ગમે એટલી ભાવુક બની જાય અને ગમે એટલા વચનો આપે, પરંતુ આ કામ શક્ય નથી, કારણ કે એક કબીલાના માણસો બીજા કબીલામાં જાય ને તો એમને મારી નાખવામાં આવે છે, તો પછી તું એ બાળકને કેવી રીતે લાવીશ? ત્યારે ગાંગી કહે છે કે આ બધું તમારા માટે અશક્ય હશે, પરંતુ મારા માટે હરેક કામ શક્ય છે અને હવે જુઓ મારી તાકાત. અને આમ આટલું કહી અને ગાંગી તો ત્યાં જ આખા કબીલાના માણસો વચ્ચે સમડી બની જાય છે. અને જેવી ગાંગી આમ માણસમાંથી સમડી બની ગઈ ત્યાં તો કબીલાના હર કોઈ માણસના પગ નીચેથી ધરતી સરકી જાય છે અને પેલા સરદાર કે એમના ડોળા ફાટી ગયા છે અને તેઓ કાંઈ બોલી પણ શકતા નથી. અને પછી તો આ વિશાળ કદવાળી સમડી આકાશમાં ઉડાણ ભરે છે અને તે આકાશ માર્ગે ઉડી જાય છે. અને આ બાજુ આ કબીલાના સમગ્ર માણસોના હોશ ઉડી ગયા છે અને કબીલાના સૌ સરદારની પાસે જઈને એટલું કહે છે કે સરદાર, આ ગાંગી આમ અચાનક આવી સમડી કેવી રીતે બની ગઈ અને તે સમડી બની અને આકાશમાં ઉડી છે, તો શું તે ખરેખર આ બાળકને પાછું લાવશે કે પછી તેનું આ તો કોઈ ષડયંત્ર હતું કે પછી આ દુશ્મન હતો?
અને આમ ગાંગી પ્રત્યે આવી બધી વાતો થઈ રહી છે અને ગાંગી તો સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને શું તે દુશ્મનોના કબીલામાં જઈ અને આ બાળકને પાછું લાવશે કે પછી બાળકને કોઈ બીજું ઉપાડી ગયું છે, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.